હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને બધા પ્રગતિ કરતા હશો. આજની જે અપડેટ છે એ ખાસ જોવા જેવી છે, કારણ કે કેનેડાના એક પ્રોવિન્સે એવી એક અપડેટ આપી હતી કે 16મી જાન્યુઆરીએ એ એમના પીએનપી પ્રોગ્રામ્સને રીઓપન કરશે અને ત્યારબાદ એ 100થી વધારે એપ્લિકેશન અથવા 100 એપ્લિકેશન લેવાની એમની અનાઉન્સમેન્ટ હતું. પરંતુ એમણે એમનો પ્રોગ્રામને પોસ્ટપોન કર્યો છે અને એમણે ના પાડી છે કે અત્યારની જે સિચ્યુએશન છે એ મુજબ આ પ્રોવિન્સ હવે રીઓપન નહીં થાય અથવા જે એપ્લિકેશન્સ લેવાની વાત હતી એ એપ્લિકેશન્સ અત્યારે નહીં લે, એની ડેટ અમે ફરી અનાઉન્સમેન્ટ કરશું અને પછી તમને આ ડેટ જાણવી ખાસ જરૂરી રહેશે, કારણ કે આ ડેટ તમને જ્યારે અનાઉન્સમેન્ટ મળશે ત્યારબાદ જ તમે આ પીએનપી પ્રોગ્રામ્સની અંદર પીઆર લેવા માટે અરજી કરી શકશો. બહુ જ એક આમ જોવા જઈએ તો ખરાબ અપડેટ જ કહી શકાય. આને આપણે ડિટેલની અંદર હું તમને કહું કે આ કયું પ્રોવિન્સ હતું, આ પ્રોવિન્સમાં જવાના ફાયદાઓ શું હતા અને હવે નેક્સ્ટ ક્યારે ઓપન થઈ શકે છે, આ બધું આપણે જાણશું. જો વિડીયો તમે લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો. તમારો કોઈ બી ઓપિનિયન યા તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય, તમે પૂછવા માગો છો, જરૂરથી કોમેન્ટ કરતા રહેજો, જેથી અમને બી તમારા ફીડબેક્સ મળતા રહે. અને આપણી બીજી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરો અને એને બી આવો જ સપોર્ટ આપો. ચેનલનું નામ છે @HM Visa Counselling. હું સ્ક્રીન પર બી રિફ્લેક્ટ કરાવી દઉં છું, તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો એ ચેનલ આવી જશે. હવે જો આપણે આગળ વાત કરીએ તો કેનેડાનું એક પ્રોવિન્સ જે 16મી જાન્યુઆરીએ ન્યૂ પીઆર એપ્લિકેશન્સ લેવા માટે ઓપન થવાનું હતું. 100 એપ્લિકેશનની કેપિંગ હતી આની અંદર અને એમણે અનાઉન્સમેન્ટ બી કર્યા હતા ઓક્ટોબરની અંદર લાસ્ટ યરમાં કે અમે લોકો 100 એપ્લિકેશન્સ લેશું. અને પીઆર માટે આ પ્રોવિન્સ બહુ સારું હતું, કારણ કે આની જે પીઆર સિસ્ટમ છે એ થોડી ઝડપી અને સરળ હતી. આને કારણે થઈને લોકો આનો વેઇટ કરી રહ્યા હતા, પરંતુ એન્ડ ટાઈમે પ્રોવિન્સનું અનાઉન્સમેન્ટ મુજબ આ પ્રોવિન્સે ના પાડી છે કે અત્યારે હવે ઓપન નહીં થાય અને એ રીઓપનિંગ ડેટ્સ એ લોકો વેરી સૂન રિલીઝ કરશે. આ પ્રોવિન્સનું જો હું તમને વાત કરું તો એ પ્રોવિન્સનો આખો ઇમિગ્રેશન પ્રોગ્રામનું નામ જ કહું તમને. જો હું તમને પ્રોગ્રામનું નામ કહું તો North West Territory Nomination Program દ્વારા આ પ્રોગ્રામની અંદરમાં જે કહેવાય ડાયરેક્ટ એપ્લિકેશન્સ લેવાની વાત હતી, જે પીઆર માટેની એપ્લિકેશન્સ હતી. અને આ 2025માં જાન્યુઆરી 2025 કહું અથવા તો 2025ના વર્ષમાં ફર્સ્ટ ઇન્ટેકનું કેપિંગ લેવાની વાત હતી. આ પ્રોગ્રામ હવે પોસ્ટપોન થયો છે. અચ્છા, હવે આ પ્રોગ્રામ પોસ્ટપોન થવાનું મેઇન રીઝન હું તમને કહું કે લાસ્ટ યર જ્યારે આ પ્રોવિન્સ જે છે એમને ઓલરેડી કેપિંગ માટે 300 એપ્લિકેશન્સ અથવા 300 નોમિનેશન રિલીઝ કર્યા હતા, પરંતુ 16મી જાન્યુઆરી 2025એ જ્યારે એને ઓપનિંગ થવાનું હતું ત્યારે 15મી જાન્યુઆરીએ એમને ફેડરલ ગવર્મેન્ટ તરફથી, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી એમને જે એમનું કેપિંગ હતું એવરી યરનું 300નું, એ કટ કરી અને 150 નોમિનેશન માટે કટ ઓફ આપવામાં આવ્યું છે. એટલે આ ઇમિડિયેટ ઇફેક્ટ સાથે આને પોસ્ટપોન કરવું પડ્યો છે, કારણ કે જે 300નું કેપિંગ હતું એ સીધું હાફ કરી દેવામાં આવ્યું સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી. એટલા માટે થઈને આ કારણને કારણે આ જે ઇન્વિટેશનો હતા એને અત્યારે પોસ્ટપોન કરવા પડ્યા છે એમણે. આ સાથે જ જો આપણે વાત કરીએ કે ઓક્ટોબર 2024માં જે ફેડરલ ગવર્મેન્ટ દ્વારા જે પીઆરના જે કેપિંગ્સ છે જેને હાફ કરવામાં આવ્યા હતા, જેમ કે ફેડરલ ગવર્મેન્ટનું 2025ની અંદર જે પીએનપી દ્વારા પીઆર કરવાની જે એવરી યરની વાત હતી 1,10,000, એ કેપિંગ હાફ કરી અને 55,000 જ વાત કરવામાં આવી હતી. અને આને કારણે જ આ નોટિફિકેશન મળ્યું એ એનપીને મળ્યું, નોર્થ વેસ્ટ ટેરેટરીને બી આ નોટિફિકેશન મળ્યું કે તમારી બી જે કેપિંગ 300 હતી એને 150 કરવામાં આવી, કારણ કે પીએનપી નોમિનેશનવાળા પીઆર જે છે એને હાફ કરવામાં આવ્યા છે. આ સાથે જ હમણાં એક લેટેસ્ટ અનાઉન્સમેન્ટ બી આવ્યું હતું, જ્યાં ફેડરલ ગવર્મેન્ટ બધા પ્રકારની પીઆર કેપની અંદર લગભગ 20% ડાઉન કરવા જઈ રહી છે. જેમાં મેં તમને વાત કરી એ પ્રમાણે એક્સપ્રેસ એન્ટ્રી ક્લાસ જે છે એને વધારવા જઈ રહી છે. 1,10,000 કરતાં 1,24,000 જેવા લેવામાં આવશે નેક્સ્ટ યરની અંદર. આ કારણે થઈને જે નોર્થ વેસ્ટ ટેરેટરી છે એમનું અનાઉન્સમેન્ટ એટલા માટે આવ્યું કે એમણે એ જ વસ્તુ કીધી કે હવે અમારે અમારો રીપ્લાન કરવો પડશે કે 300 એપ્લિકેશનની જગ્યાએ જો 150 જ એપ્લિકેશન નોમિનેટ કરવાની છે અમારે, તો એ મુજબ આખા વર્ષ પ્રમાણે અમારે શું ડિમાન્ડ છે અથવા કઈ કેટેગરીને લેવી જોઈએ એ ચેક કર્યા બાદ રીઓપનિંગ ડેટ અમે વેરી સૂન નક્કી કરશું અને ત્યારબાદ અનાઉન્સમેન્ટ કરશું. અમારી પાસે જ્યારે બી એ ડેટ આવશે હું તમારી સાથે બને એટલી સરળ ભાષામાં જલ્દીથી જલ્દી શેર કરીશ. એ ત્યાં સુધી જો માહિતી આ સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરતા રહેજો, આ વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને એમને બી આ માહિતીઓ મળે. અમે આટલી કોશિશ કરીએ છીએ તમારી સુધી માહિતી પહોંચાડવાની. તમારે એક બહુ જ નાની કોશિશ કરવાની છે, આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપ છે, ફેસબુક ગ્રુપ છે, ઇન્સ્ટા ગ્રુપ છે, ખાલી શેર કરવાનો છે, જેથી કરીને આપણે લોકો બધા ભેગા થઈ અને એજ્યુકેશનને પૂરો સપોર્ટ આપી શકીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.